નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બગોદરા ટોલ નાકા પાસે વાહન ચેકિંગ દરમિયાન બાતમીના આધારે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ કિંમત રૂપિયા એક કરોડ સાડત્રીસ લાખ ચોસઠ હજાર નવસો છપ્પનનો મુદ્દામાલ પકડી પાડતી બગોદરા police. Police inspector Shri UB Jograna, Bagodara police station નાઓની સઘન વાહન ચેકિંગ કરવાની સૂચના આધારે police sub inspector Shri R S Rabari તથા police sub inspector Shri કે બી મકવાણા તથા બગોદરા પોલીસ સ્ટાફના માણસો બગોદરા ટોલટેક્સ ખાતે વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન police sub inspector Shri R S Rabari તથા પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ધરમસિંહભાઈ નાઓને સંયુક્ત બાતમી હકીકત મેળવેલ કે વટામણ તરફથી એક અશોક લેલન્ડ કંપનીની ટ્રક આવનાર છે, જેમાં ઇંગ્લિશ દારૂ ભરેલ છે, જે બગોદરાથી રાજકોટ તરફ જનાર છે. જે બાતમીના આધારે તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસના રોજ પોલીસ સ્ટાફના માણસો સાથે ટ્રકની વોચમાં હતા. તે દરમિયાન બગોદરા તરફથી આવતી અશોક લેલન્ડ કંપનીની ટ્રકને ઊભી રખાવી ચેક કરતા તેમાં ગોદરેજ કંપનીની અલગ અલગ ચીજવસ્તુઓના બોક્સ હોય, જે બોક્સ હટાવી તેની પાછળના ભાગે તપાસ કરતા ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂની અલગ અલગ બ્રાન્ડની અલગ અલગ બેચની કુલ પેટી નંગ ત્રણસો ને ઓગણએંસી, બોટલો નંગ સોળ હજાર છસો ને આઠ, કુલ કિંમત રૂપિયા અઠ્ઠાવન લાખ બે હજારનો મુદ્દામાલ પકડી પાડ્યો હતો. જેમાં પકડાયેલ આરોપીઓના નામ અતીક અહેમદ મોહમ્મદ નાસિર ખાન પઠાણ, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને વોન્ટેડ આરોપી દારૂ ભરી આપનાર રોહિત યાદવ, રહેઠાણ ઇમરાનનગર, વાપીનો રહેવાસી છે. દારૂ મંગાવનારનું નામ તપાસ ચાલુ છે. આગળની કાર્યવાહી બગોદરા પોલીસ કરી રહી છે. આ કામગીરીમાં રહેલ કર્મચારીના નામ શ્રી UB Jograna, police inspector, Shri R S Rabari, police sub inspector, Shri કે બી મકવાણા, police sub inspector, head constable Shaktisinh Bhimdevsinh, head constable Dasharathbhai Kavjibhai, head constable Juvansinh Rameshbhai, police constable Vishnubhai Dasharathbhai, police constable Maheshbhai Boghabhai, Prakashbhai Udesangbhai તથા દિનેશભાઈ ધરમસિંહભાઈ, બગોદરા પોલીસ સ્ટેશન, અમદાવાદ ગ્રામ્ય. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Bagodara.